ઓલે આઈપી.
હો માર ભાઈ દીપક, તને એટલે બોલાવે મેં કે લે અમાર ફળે એમ તો Dj બંધ છે અને કદાચ એમ કે તાર લગ્નમાં Dj નહીં લાવવાનું, ત્યારે હું તો હલવાઈ જઉં ને.
હા, હું લેવા બોલાવ્યો તે બોલ. હું? હા
પેલા બધા તો સારફીવાળા સાઉન્ડ એ પેણ્યા.
હા, એ તારી વાત બરોબર છે. હું તને એક આઈડિયા આલું.
હા, તું આઈડિયા એટલે જ તને બોલાવ્યો.
જો તારે Dj લાવવાનું છે ને, તો તારે છે ને રિહાવાનું, બરાબર રિહાવાનું તારા ડોહા આગળ.
હા, પણ મારા બાપા મને મારા પાછો
અરે કઈ નહીં, રિહાવાનું, રિહાવાનું એટલે બરાબર રડવાનું, કશું શું કહેવાય એ કરવાનું.
રડું ત્યારથી હું મારશે એમ.
અરે
મારો બાપો ખરાબ મારે મને.
તો Dj તારે એમ કહેવાનું, Dj લાવો નહીં તો હું લગ્ન નહીં કરું એમ કહેવાનું.
હા,
હા, નહીં તો છેલ્લે લાડીથી ગમતી. એટલે પણ લાડી તને ગમે છે નહીં?
લાડી મસ્ત છે.
હા.
લાડી એવી તો નહીં મળે, આ તો 12 13મી લાડી એવી છે.
ઓહો, પણ મારી વાત બોલ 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 બોલ.
ત્યાર એક કામ કરીએ, હું થી કરવાનું એમ કે લગનથી કરવાનું એમ કે, એટલે Dj હારું લગનથી કરવાનું એમ કું તો કદાચ, હા, તો કદાચ સાઉન્ડ વાળો સારફી નહીં, સારફી વાળો સાઉન્ડ લા, હા, આમ સારફી હતી એમ કે.
હું? હા, તો કદાચ માની જાય નહીં. હા, સાઉન્ડ વાળી જ લાવવાનું, સાઉન્ડ વાળું. અને જો મારી વાત પણ છેલ્લે ની મોને ને હટક ની મોને ને, તો છેલ્લે પેલું બત્રી વાજાવાળું આવે ને બેન્ડ, એવું કરી દેવાનું.
હા હા
અરે
હા હા, અરે બેન્ડ ઉપર કોઈ પહેરતો હું તો સાઉન્ડ જ લાવવાનો સારફી વાળો.
અરે પણ એ બેન્ડમાં છે ને પછી આપણે વગાડશું, ગાયન વગાડશું,
અરે તો તો વટ પડે, લાડીને ઘેર હતી વટ પડવા જોઈએ.
પણ પેલું બત્રી વાજા એટલે Dj કરતા મોંઘું આવે.
હા,
હા, પછી છેલ્લે આપણે Dj એમ કરીને અમે બીજું ગાયન વગાડીને કૂદશું.
હું રિહા અને નહીં સમજે ને તો છેલ્લે બેન્ડ, બેન્ડ પણ કેવું સાઉન્ડ જેવું તારા કોન્ટેક્ટમાં છે ને, અને કદાચ મને ના કે ને એમ ને એમ મોને ને ત્યારે હું તને કહે,
હા હા, તો બત્રી વાજા બેન્ડ સાઉન્ડ જેવું. આ છે આપણા કોન્ટેક્ટમાં. હા હા હા, અને અમે આપણે સારપી આરપી બધું બેહાડી દઈશું.
તારી રીતે બધું સેટ કરી દેવાનું. હું તને ફોન કરી નહીં, તું મને ફોન કરજે.
ઓકે ઓકે, પાક્કું પાક્કું. હા હા, ફોન કરી.
અને હમણાં મને પાછો વહેલો બોલાવેલો છે, નહીં તો મારશે.
હા, પણ Dj હારું પેલા રિહાજી.
હા, પહેલો સેટ છે.
હા, એમ આમ હડક પાર આમ ઘણું ટેન્શન એવી રીતે બેસી છે.
હા, ઉતરેલી કડી જેવું મોડું કરી દે.
હા હા, ઉતરેલી એવું.
હા હા, આવે કોઈને કહેતો નહીં.
હા, જા જા. હા, હું ફોન કરું તને થોડી વાર.
હા,
હા હા, જા જા.
ભોંજડિયાના કપડાં આવી જા, ઓઢાડવાના આવી જા, રકમ લઈ લીધી. હવે બસ આ કંકોત્રીની વેચવાની તૈયારી. હવે કશું રહ્યું નથી એમ લાગે છે મને. છુરા બોલ્યા જા, પેલી શેરવાનીનો માપ આપ કર લે એમ.
નથી માપવાનો, હું નથી પહેરવાનો શેરવાની,
હે નથી પહેરવાનું? હું લેવા?
નથી પહેરવાનું, માપથી કશું લેવાનું છે ને મારે કશું કરવાનું.
અલ્યા પણ આ મોડું હોડું સડાવીને આમ બાયડી ચોકન રિહાય. તું બાયડી છે, તું છે, હે તું લાડી છે, તારો ઓર વણી પહેરવા જાવ રિહાય હોની. પણ હું થેલું છે તારે કઈ રીજેલું છે? હું લાવવાનું છે ને કે? એટલે છોરી નથી ગમતી તને
છોરી જ ગમે છે મન,
તો હું છે પછી સૂટ લાવવાનો છે, બાબા સૂટ લાવવાનો છે તો છે હું રિહાય હોની પણ થેલું છે હું મોડું સડાવવા બાદી.
બાબા સૂટે નથી લાવવાનો. મારે Dj જોવે ત્યારે જ હું લગ્ન કરું, સાઉન્ડ લાવવાનું સારફી વાળું ત્યારે જ લગ્ન કરું, તો હું લગ્ન નથી કરવાનો નહીં તો.
સાઉન્ડ વાળી ચૂપ રે. મારા લગ્નમાં સાઉન્ડ Dj કશું આવ્યું નથી, તારા લગ્નમાં પાછી સાઉન્ડ ફળિયામાં નથી ચાલતું, નથી ચાલતું. અને આપણે ફળિયાની રીતે જ ચાલવું પડશે, બરાબર?
હા તો Dj જોવે ને, ફળિયાવાળાના છોરાને લગ્ન હોય ત્યારે આ સાઉન્ડ લાવે, ટોટા ફોડે, ઘોડા લાવે, ગધેડા લાવે, અને મારી વખત બંધ કરી દેવું થોડી ચાલે. બધા છોરા Dj સારફીઓ લાવે, સારફીઓ વાળો Dj લાવે, સાઉન્ડ લાવે. હું લગ્ન નહીં કરું,
એ તું લગ્ન કરવાનો પછી ઘેર બધું કોમ કરે?
નથી કરવાનું, મારે લગ્ન નથી કરવાનું. Dj જોવે ત્યારે જ લગ્ન કરું, નહીં તો સાઉન્ડ વગર લગ્ન નહીં કરું.
અલ્યા Dj વાળી સોની મોર સોની મોર સોની મોર, Dj નહીં આવે તારે પહેરવાનું છે. એક તો મોણ મોણ મેણ પડલો છે, તને ખબર છે ને? 11 જગ્યાએ તને બતાવેલું છે, તારે આ 12મી જગ્યાએ તારું સેટ થયેલું છે. પછી છે ને આજકાલ છે ને છોરીઓને ગમતા બી નથી, ખબર છે ને તને? છોરા મોણ મોણ મેળ પડલો છે, પેણી જા ચૂપચાપ. પછી તે જોડે
નહીં લગ્ન કરું, Dj હોય ત્યારે લગ્ન કરું, તો નહીં કરું. મારે હું થી પહેરવાનો
તું કોઈ હીરો છે? તું હીરો છે? હીરો હીરો છે? તી પેણાવાળી પેણી જેમ કીધું હે.
હીરો નહીં, પણ Dj જોવે કે નહીં
અલ્યા Dj પણ નથી ચાલતું તો શું કરવાનું? હે
એ મારે કઈ લેવા દેવાની. ફળિયાવાળાને એમને ઘેર લગ્ન હોય ત્યારે Dj ચાલુ કરી દે, મારા લગ્નમાં Dj બંધ કરી દે,
પણ હવે તો હું કરું? ફળિયાવાળા જોડે ઝઘડો કરું? હે
એ મને કઈ ખબર નહીં. મારે તો Dj જોવે,
અલ્યા અલ્યા સીધી સીધી પેણી જા, શાળા નથી કરે ચૂકું છું તને. જા ઊભો થા. અલ્યા પછી Dj હીજેનું બધું કરી ઓમથી કરે. જા જાની કમળે ગળે પોક દીન માર નાખ્યો તને. ઊભી થઈ જા, ઊભી થઈ જા.
Dj હોય ત્યારે જ હું લગ્ન કરું, ત્યારે જ શેરવાની માપું,
એ બધી વાત કરીએ. તું અહીં આવીને બે, અરે આવીને ઊભો અહીં ઊભો રહે, શેરવાની પહેરીને ઊભો રહે, મને જોઈ લેવા દે, પછી બધી વાત કરીએ. જા ઊભો થઈ જા, જતી રહી છે, જા.
પણ Dj જ જોવે. સારફી વાળો
હાળી Dj Dj જા જા.
સાઉન્ડ લેવા આજુ
મારા છોકરો જાની કમળે માર નાખે, જીવ લઈ જવાનો. આ છોરો મારો જીવ લઈ જશે હમણો. ઓ મારા છોરા છે, લે બે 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 બેટા બે. હા ઓહો હો, મારો છોરો તો જાણો વિક્રમની સાઈડ મારે એવો લાગે. ઓહો હો, હા આ જરીક ટોપા મેં એકલી જરીક ભૂલ હતી, બાકી તો આમ બલબલા હીરો મારા છોરા આગળ ઝોકા પડે. અને પણ છે ને આ દાડું થોડું છે ને પહેણવાનું તો બધું એ કરે
એ હું નહીં બનાવું, એ તો ફેશન છે, દાઢી હાડી તો નહીં બનાવો.
ફેશન વાળી ને એક વાળી ઝાપટ મારે તો બધી ફેશન આવડી જઈને પડશે. અને મોઢું હજુ ઘણું ઉતરેલું છે, આ શેરવાની માપે આવી ગયેલી છે, મોઢું તારું ઉતરેલું હોનું છે હજુ એમ.
મારે તો લગ્નમાં Dj જોઈએ, સારફી વાળો સાઉન્ડ જોઈએ, નહીં તો હું તો પહેણું નહીં.
સાઉન્ડ બંધ બંધ કર, બંધ કર તારા વાળી સાઉન્ડ વાળી. હજુ પાછી કેસડ વાળી ફરીને થઈ ઘુસવાય સાઉન્ડ Dj Sound. તને ના પાડીને એકવાર આપણે નથી ચાલતું તો નથી ચાલતું, તને કીધું.
હા તો સલાડો, પણ મારે તો સાઉન્ડ જોઈએ, નહીં તો હું તો કઈ લગ્ન હગનથી કરવાનો. મારે તો સાઉન્ડ જોઈએ એટલે જોઈએ.
હવે તું ગયો, હવે તું ગયો. આટલો બધો ખર્ચો કરી મેલ્યો અને તને હેડ હેડ હેડ, આજે હમણે હેડ તને પેણાવું, હેડ તને પેણાવું.
ના, હું તો મરી જવાનો, મારી જ પણ લગન નહીં કરું.
મરવાની વાત નથી કરે લે, ઊભી રે, બે બે નાહતી નહીં. હા, હું છે એટલે તારે હું છે?
Dj જોવે, લગન મેં સાઉન્ડ હોય ત્યારે જ પેણું, નહીં તો હું તો કઈ પેણવાનો નથી.
એ ટોપો નાખે નથી, ફોની નાખ નાખ કરે. હા, તું કમાઈ લાવેલી હે? કીધું ને એકવાર, સીધી સીધી પેણી જા, સાઉન્ડ હાઉન્ડ છોડ દે. તું કે એવું બેન્ડ લાવું, બેન્ડ લાવું, બરાબર?
હા, તો પેલું બત્રી વાજા હોય ત્યારે.
પછી નવું આવ્યું કઈ?
હા, આગળ છતરી ને મેહાણ છતરી એવું હોય ત્યારે જ, નહીં તો હું તો સાઉન્ડ વગર પેણું નહીં.
અલ્યા હારું, તું કે હે લાયેલું છું, લાયેલું છું, પણ છે ને આ નાટક નથી કરે. બાયડીઓ જોગણ રિહાઈ રિહાઈ ના હોય મારી ઇજ્જત કાઢે. હે, નાહતી નહીં રિહાઈ.
નહીં ના હું
હા, કરી દે છે બધું. હા,
સાઉન્ડ ને પેલું બત્રી વાજા ઢોલ વાળું, આગળ ઢોલ વેહણ ઢોલ ને બસ મેં મને હંડાડે એવું.
પોતરી વાજા, પોતરી વાજા કરું, પણ રિહાવાનું બંધ કરી દે, બંધ કરી.
હા, એના ઘોડો હતી.
ઘોડોની બગ્ગી હગ્ગી બધું લાયેલું.
હા હા, મારા ભાઈબંધનો આવ્યો, મારા ભાઈબંધનો આવ્યો.
અને ફોન ક્યાંનો આવે? આ ફોન કોનો છે? કોનો છે? આ તારા ભાઈબંધ છે ને, આ લુખા લાહા, એ તને શીખવાડવા વાળા બધા.
હા, મારા ભાઈબંધને વાત કર, હું વાત કરી લેવા.
હા, વાત કરી લે.
હા દીપક, એ મારા બાપા સારફી વાળું સાઉન્ડ નાખે તો પણ રિહાયો ને મરી ગયું ને એમ કીધું ને, તો પેલું Dj, અરે પેલું બેન્ડ કીધું બત્રી વાજા. હા, અમે સાઉન્ડ વગાડવાનું આપણે એમ કરીને બોલાવેલું છે પણ. હા, અને કોઈને કહેતો નહીં, બાકી Dj બંધ તો કંઈ નહીં, આપણે તો પેલું બેન્ડ મંગાવવાનું બત્રી વાજા. મારા બાપાને તો પાછો કોઈ કહેતો નહીં હો, નહીં તો ત્યાંથી મંગાવે જ નહીં.
અલ્યા વાત સાંભળ, આ એટલે આ તારા બરાબર આ ફોન ચાલુ રાખ.
હા હા હા, અમે લો ના, મેં ના ના,
આ બધા તારા ભાઈબંધ આયા તને શીખવાડવા વાળા એમ. એટલે આ તમે બધું મળીને પ્લાન બનાવતેલા એમ. એટલે ઘણી કારનો પ્લાન એમ, પ્લાન બનાવે, પ્લાન બનાવે.
કોઈ પ્લાન નહીં, પ્લાન નહીં, પ્લાન નહીં, પ્લાન નહીં.
હે, હું પ્લાન?
મને મારું જ લગ્ન નહીં કરું, મારા જ લગ્ન નહીં કરું.
હે, અરે હું નહીં કરે, કરવું પડશે લગન. હા, મારી મારી લગન કરાવું ને છે ને, છેલ્લે ટોટો ભોંગીને બી તારું લગન કરાવે.
ના, હું લગ્ન નહીં કરું, મારા જ લગ્ન નહીં કરું.
સોરી મેં ઉચકી લઈને જા. હું લગન નહીં કરે, ઊભી થા.
મારા પેલો બત્રી વાજા જોઈએ.
હા, પોતરી વાજા તને હાલું હે, ઊભી થા. તારા લુખ્ખા ભાઈબંધ તને આ બધું શીખવાડવા વાળા. ઊભી થઈ જા, હેડ ઘેર, હેડ ઘેર, પકડ તારો મોબાઈલ.
મારે લગ્ન નહીં કરું,
અરે હું નહીં કરે, કરવું પડશે.
મારે લગ્ન નહીં કરું, નહીં કરું, નહીં કરું, લગ્ન નહીં કરું.
અરે કરવું પડશે, ઊભી થો, ઊભી થો. હું નહીં કરું, ઊભી થઈ જા.
ના ના, કરું, કરે કરે કરે.
નહીં કરે, નહીં કરે લગન, લગન કરે કે નહીં? જા, હેડ હેડ ઘેર હેડ. હાલા બોંદુ ઝાડ હવે. હા, હેડ, ઊભી રે, ઊભી રે, ઊભી રે. આ બધું સીધું કર અને કોઈને કહેતી નહીં, હા, કે મેં તને મારેલા એમ કહેતો નહીં. મારો નાનો છોકરો છે ને,
બેન્ડ તો લાવવા પડશે.
કીધું ને લાયેલું છે એમ. સીધી સીધી લગ્ન કરી લે. અને આ છે ને આવા બધા ભાઈબંધોની વાતે લાગવાનું બંધ કરી દીજે, બંધ કરી દીજે. હે, એમને ઘેર કશું છે નહીં. અને તો અહીંયા તો છે ને હવે કશું મારે કેવું નથી આગળ.
પેણલું છું ને પેણું.
હા, તો સીધી સીધી પેણી જા, બરાબર? પેણું નહીં, પેણવા પડશે.
હા, હું આવું, તમે જાઓ.
હા, છોરાનો ના ના, હે હે હે, છોરાઓની વાતે લાગે પાછી. હે, પકડી લીધું તને. બંધુ વાત કહું, મારો હારો કોઈ વાતે સમજે નહીં. છોરાઓની વાત, છોરાની વાત લાગે. હમ.